મોરબીના ખાટકીવાડ વિસ્તારમાં રાત્રિના સમયે શરીફના જુલુસ બાદ અગાઉ ઈંડાની લારી મૂકવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડાની અદાવતમાં બે કોમના જૂથ વચ્ચે સશસ્ત્ર અથડામણ સર્જાઈ હતી અને બંને જૂથના આઠ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાંથી બેની હાલત ગંભીર હોય સારવાર અર્થે રાજકોટ ખસેડાયા હતા, જ્યારે સાત વાહનોમાં તોડફોડ કરાઈ હતી.
મોરબીના ખાટકીવાસ ચોકમાં રહેતા સંજય ભરવાડે ઘર પાસે જ ગફાર ચાનિયાને ઈંડાની લાળી મૂકવાની ના પાડતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. દરમિયાન મુસ્લિમોના પવિત્ર તહેવાર અગિયારમી નિમિત્તે નીકળેલા જુલુસ બાદ અગાઉ સામાન્ય બાબતે થયેલી માથાકૂટ વધુ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ભરવાડ તથા મુસ્લિમ જૂથના લોકો તલવાર, ધારિયા તથા છરી જેવા ઘાતક શસ્ત્રો સાથે આમને સામને આવી ગયા હતા અને બંને જૂથો વચ્ચે શસ્ત્ર ધીંગાણું થયું હતું, જેમાં આઠ લોકોને ઈજાઓ થઈ હતી અને બેને ગંભીર ઈજાઓ થતાં રાજકોટ ખાતે હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યારે બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને મોરબીના મામલતદાર જે એમ ભોરાણીયા પણ સ્થળે દોડી ગયા હતા અને બંને કોમના મોભીઓને બોલાવી સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો.
હા, એટલે મોરબીમાં ખાટકીવાસના નાકે કંઈક કોઈ માથાકૂટ થઈ હતી અને બંને કોમના માણસો આવી ગયા હતા અને થોડી ઘણી માથાકૂટ થઈ છે, પણ અત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને શાંતિપૂર્ણ રીતે શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને બંનેને સમજાવી અને પ્રશ્નનું સોલ્યુશન લાવવામાં આવશે.
જો કે હાલમાં મોરબીમાં અજંપાભરી સ્થિતિ છે અને ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ત્યાં કડક બંદોબસ્ત ગોઠવી દઈ રાઉન્ડ અપ શરૂ કરી દીધો છે. રવિ મોટવાણીનો report, S nine news, Morbi.